તો ભારત દ્વારા કરવામાં આવેલું ઓપરેશન સિંદૂર અને ત્યારબાદ ગુજરાતમાં હાઈ એલર્ટ. પાકિસ્તાનની સરહદને અડીને આવેલા ગુજરાતના એરપોર્ટ સહિત પાકિસ્તાનની બોર્ડર નજીકના સંવેદનશીલ અનેક વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, જામનગર, સુરત, દ્વારકા, ગીર સોમનાથ અને પોરબંદર સહિતના અનેક જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં યુદ્ધની પરિસ્થિતિના પગલે જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ બની ગયું છે, જેમાં સરહદના ગામડાઓમાં પોલીસ પેટ્રોલિંગ સહિતની અનેક ગતિવિધિઓ તેજ કરવામાં આવી છે. તંત્ર સ્થળાંતરની સ્થિતિને પહોંચી વળવા માટે પણ તૈયાર થઈ ગયું છે અને બોર્ડર સુરક્ષા તેમજ સરહદી વિસ્તારની સુરક્ષાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જ્યારે સરહદી ગામડાઓના લોકોનો જુસ્સો પણ યથાવત છે, લોકો લડી લેવાના મૂડમાં છે. હાઈ એલર્ટ પર અત્યારે ગુજરાતના આ જિલ્લાઓ છે, પરંતુ છતાંય લોકોમાં લડી લેવાની અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાની તૈયારીઓ યથાવત છે.
તો પીએમ મોદીએ મુખ્યમંત્રી સાથે ફોન પર વાતચીત કરી છે. પ્રધાનમંત્રી મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી છે. પીએમ મોદીએ મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. જે રીતે તણાવપૂર્ણ સ્થિતિ છે, બનાસકાંઠા કચ્છ એલર્ટમાં છે, તો પ્રધાનમંત્રીએ સીએમ સાથે વાત કરી છે. પ્રધાનમંત્રી મોદીએ મુખ્યમંત્રી સાથે વાત કરી અને તમામ ગતિવિધિઓની જાણકારી મેળવી છે. તો ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે. ટેલિફોનિક વાતચીત કરી સરહદ પર સર્જાયેલી પ્રવર્તમાન તણાવની સ્થિતિમાં ગુજરાતની સરહદી રાજ્ય તરીકેની સજ્જતા તથા રાજ્ય સરકાર દ્વારા હાથ ધરેલા આગોતરા આયોજનની વિગતો મેળવી હતી પીએમ નરેન્દ્ર મોદીએ અને આ સંદર્ભમાં જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
સો કિલોમીટર અંદર ઘૂસીને ભારતીય સેના છે તેને પાકિસ્તાની આતંકવાદીઓના પરખચ્છા ઉડાવી દીધા છે. જ્યારે પહેલગામનો હુમલો થયો તે સમયે આતંકીઓએ પૂછીને કીધું હતું અને કહ્યું હતું કે તમારા મોદીને કહી દેજો, તો મોદીએ ખાસ કરીને ભારતીય વડાપ્રધાન છે પીએમ મોદી, તો એમણે આ વસ્તુ પણ બતાવી દીધી. હું તમને સૌથી વધારે અગત્યની વસ્તુ એ કહી દઉં કે જે સમયગાળા દરમિયાન બાલાકોટ એર સ્ટ્રાઇક થઈ હતી ત્યારે જે રેન્જ હતી એ કરીબન સિત્તેર કિલોમીટરની આસપાસમાંથી અને એલઓસીથી જે નજીકનો વિસ્તાર હતો ત્યાંથી સિત્તેર હતી, એનાથી પણ આગળ જઈને કે આ જે એર સ્ટ્રાઇક થઈ છે એ સો કિલોમીટર અંદર ઘૂસીને કરવામાં આવી છે અને જૈશના જે ઠેકાણા છે એને બિલકુલ ઉડાવી દેવામાં આવ્યા છે. અત્યારના તબક્કે પાકિસ્તાનની જે સ્થિતિ છે એ બિલકુલ ફફડતી હાલતમાં જીવતા જે પાકિસ્તાનીઓ છે એ પ્રકારે છે. તમામે તમામ જે ઓપરેશન છે એ અત્યારના તબક્કે બંધ કરી દેવામાં આવ્યા છે. એક લેટેસ્ટ અત્યારે જે તસવીર સામે આવી છે એમાં પાકિસ્તાનનું જે એરબેસ છે એ એરબેસ બિલકુલ ખાલી દેખાઈ રહ્યું છે, એટલે કે ત્યાંથી જેટલી પણ જે એર કનેક્ટિવિટી, જેટલી પણ એર ઓપરેશન હતા એ તમામે તમામ સ્થગિત કરી દેવામાં આવ્યા છે. મેં જે પ્રકારે કીધું કે જ્યારે બાલાકોટની એર એર સ્ટ્રાઇક થઈ હતી એમાં મિરાજ બે હજારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આ વખતે રફેલ યુઝ થયું છે અને જે પ્રકારે ચોવીસ કરતાં વધારે ઠેકાણાઓને નિશાના પર લેવામાં આવ્યા છે કૃષ્ણા, એમાં એના આધારે બિલકુલ એવું કહી શકાય કે ભારતીય સેના છે એ બિલકુલ એના ટાર્ગેટ પર હતી અને ટાર્ગેટમાં એલઓસીથી પણ અંદર જઈને સો કિલોમીટરની અંદર જઈને એને આતંકવાદીઓ છે અને એના દુશ્મનોને બિલકુલ જડબાતોડ જવાબ આપ્યો છે.
બતાવી રહ્યા છે ભારતીય સેનાના બદલાના એ દ્રશ્યો. ઓપરેશન સિંદૂર, નવ જગ્યા એર સ્ટ્રાઇક, આતંકી અડ્ડા ધ્વસ્ત, પહેલગામનો બદલો ભારતીય સેનાએ લઈ લીધો છે. જે પરિવારના લોકોએ પોતાના સ્વજન ખોયા હતા તેની પ્રતિક્રિયા આપ સાંભળો તો આપને થશે કે કેટલું મોટું કારનામું કરી દીધું છે. તેમના પરિવારજનોએ કહ્યું કે પંદર સોળ દિવસથી એવું લાગતું હતું કે કંઈક ભાર છે છાતી ઉપર, હવે ભાર ઓછો થઈ રહ્યો છે. જેવા રાતના બે વાગે તેઓએ સમાચાર સાંભળ્યા કે ભારતે કરી છે ઓપરેશન સિંદૂર હેઠળ સ્ટ્રાઇક, અને આ સ્ટ્રાઇક ક્યાં કરી? એ આતંકીઓ ઉપર, એ આતંકીઓના આકા ઉપર, એ આતંકીઓના મકાનમાં અને આતંકીઓના ઘરમાં ઘૂસીને કરી છે. ઓપરેશન સિંદૂરમાં જે સફળતા મળી છે, બાસઠ જેટલા આતંકીઓનો ખાત્મો કરી દેવામાં આવ્યો છે. નવ જગ્યાએ જે એર સ્ટ્રાઇક કરવામાં આવી તે નવ જગ્યાની એર સ્ટ્રાઇકની અંદર એ વાત સ્પષ્ટ હતી કે સીધું નિશાન આતંકીસ્તાન છે. આતંકીસ્તાન, આતંકીસ્તાન અને આતંકીસ્તાનના એક કેમ્પ છે કે જ્યાં આગળ ભારત તરફથી કોઓર્ડિનેટ સાથે હુમલો કરવામાં આવ્યો હતો. ઇન્ટેલિજન્સ તરફથી કોઓર્ડિનેટ્સ મળ્યા હતા. આ ચારે તસવીરો એ સ્પષ્ટ કરી રહી છે કે કઈ રીતે ભારતીય સેના રાત્રિ સમયે પણ સૂરજ ઉગાડવામાં સક્ષમ છે. સૂરજને રાતના બે વાગે પાકિસ્તાને જોયો છે. આ ધડાકાના દ્રશ્યો આપ જુઓ, સૂરજ જેટલો પ્રકાશ આપે છે તેથી વધારે પ્રકાશ કદાચ આ મિસાઇલે પાકિસ્તાનની અંદર પડી રાતના બે વાગે અને પાકિસ્તાનને આપી દીધું છે અને સ્પષ્ટ કરી દીધું છે કે જો ભારત સામે હવે આંખ ઊંચી કરી છે તો આંખ નહીં, આખે આખું શરીર લઈ લેવામાં આવશે. આ નવું ભારત છે અને આ નવું ભારત તે રીતે જ કાર્યવાહી કરશે જે રીતે કરવી જોઈએ, ન કે કોઈ ઇન્ટરનેશનલ દબાવમાં આવશે, ન કે કોઈ એ વિચારમાં આવશે કે આનાથી ભારત પર અથવા તો અન્ય દેશો ભારત વિશે શું વિચારશે. કારણ કે પાકિસ્તાન કે જેની નાપાક હરકતો હંમેશા શરૂ રહી છે, જેના સુધરવાની વાત કરે છે, જે ફક્ત આતંકીઓનો બાપ બનવામાં ખુશ છે, તેને કહી દીધું છે કે તું આતંકીનો બાપ બન, પણ તારો બાપ પહેલા જે હતો છે અને એ જ રહેશે, અને એનું નામ છે ભારત. ભારતીય સેનાએ એ ફરી એક વખત કરી દીધું છે સાબિત કે કઈ રીતે ભારતને બદલો લેતા આવડે છે, કઈ રીતે ભારત જે છે તે આ આતંકીઓનો ખાત્મો કરી શકે છે. ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું, નવ જગ્યાએ સ્ટ્રાઇક કરવામાં આવી, આતંકી અડ્ડા ધ્વસ્ત કરવામાં આવ્યા છે. પહેલગામનો આ જે બદલો છે તે લેવામાં આવ્યો છે અને આ ચારે દ્રશ્યો એ સ્પષ્ટ કરી રહ્યા છે કે કઈ રીતે સફળતા મળી છે. સૌથી વધારે આપને એ પણ જાણકારી આપી દઈએ કે જે પ્રાપ્ત થઈ રહી છે ઓપરેશન સિંદૂર, સૌથી પહેલો જે વિડીયો છે નવ સેકન્ડનો, એ સ્પષ્ટ કહી રહ્યું છે કે પહેલી મિસાઇલ પડી તે સમયનો.
हिंदुस्तान ने कर दिखाया जिसकी हिंदुस्तान के अवाम को अपेक्षा थी। हमारी तीनों सेनाओं ने मिलजुल कर ऐसी कार्रवाई की है जिसमें पाकिस्तान के नौ टेररिस्ट कैंप्स को जो है उनको बर्बाद कर दिया हर प्रकार से। पाकिस्तान ने छह को एक्सेप्ट किया है और कहा है कि उनके तकरीबन आठ लोग मारे गए और पैंतीस लोग घायल हुए हैं। वास्तव में उनकी कैजुअलिटीज बहुत बड़े भयंकर हुई हैं, बहुत बड़े तादाद में हुई हैं। हो सकता है कि Hafiz Saeed, Masood Azhar become part of history, लेकिन इसके बाद इसके बारे में जानकारी बाद में मिलेगी। पाकिस्तान ने जबरदस्त कोशिश की है रिटेलिएशन करने के लिए। कहा जा रहा है कि उसका एक हवाई जहाज मार गया है जिसने बॉर्डर क्रॉस करने की कोशिश की है, लेकिन उसकी अभी पुष्टि नहीं हुई। साथ ही साथ उन्होंने लाइन ऑफ कंट्रोल के ऊपर सिविलियन टारगेट्स को अटैक करने की कोशिश की है। वहां शेलिंग शेलिंग हो रही है। हिंदुस्तान बहुत कड़ी कड़ा कड़ा जवाब कार्रवाई कर रहा है और पाकिस्तान को जबरदस्त पनिश कर रहा है। मुझे पक्का यकीन है कि पाकिस्तान की तरफ से कुछ ना कुछ रिटेलिएशन तो होगा, लेकिन हर प्रकार से हम तैयार हैं। जहां तक हिंदुस्तान का हमला था, उनकी एयर डिफेंस रिसोर्सेज ने एक हमले को भी डिटेक्ट नहीं किया। हमारा जो ड्रोन था उनके एरिया के ऊपर घूमता घूमता रहा काफी देर तक, टारगेट को सिलेक्ट किया, आइडेंटिफाई किया और उसको फिर एब्सोल्युटली बर्बाद किया। लेकिन उनका एयर डिफेंस ने उनको डिटेक्ट नहीं किया, न्यूट्रलाइज नहीं किया, ना ही उनकी एयरफोर्स कुछ कर सकी। इसके बावजूद कि पाकिस्तान की आर्मी, पाकिस्तान की एयरफोर्स, पाकिस्तान की नेवी फुल अलर्ट पर थी। और ये जो ऑपरेशन था ये तीनों सेनाओं ने मिलकर मिलकर किया, ऐसे हथियार का इस्तेमाल किया जिससे हमको बॉर्डर को क्रॉस करने की आवश्यकता नहीं हुई थी।
તો હવે નેવું સેકન્ડનો એ વિડીયો અમે આપને બતાવી રહ્યા છે કે જે આખો હુમલો થયો હતો એ નેવું સેકન્ડના વિડીયોની અંદર આપ જોઈ રહ્યા છો કે જે રીતે આપે હાલમાં પણ રક્ષા વિશેષજ્ઞની વાત સાંભળી કે પાકિસ્તાન તરફથી જે હુમલા થયા, જે સ્વીકાર કરી લેવામાં આવ્યા છે, ભારત તરફથી જે હુમલા થયા તેમાં તેઓ નવની બદલે સાતની વાત કરી રહ્યા છે. તેઓ સ્વીકારી રહ્યા છે કે અમારા પર હુમલો કરવામાં આવ્યો છે, પરંતુ તેઓ તે નથી સ્વીકારી રહ્યા કે તેઓના આતંકીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. તેઓ જ્યાં પોતાના આતંકીઓને સાચવીને રાખતા હતા તે આતંકીઓના મકાનો ઉપર, તેમના લોન્ચિંગ પેડ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. અને નેવું સેકન્ડના વિડીયોની અંદર જે એક બાદ એક મિસાઇલ પડી રહી છે એ સ્પષ્ટ કહી રહ્યું છે કે કઈ રીતે ભારતીય સેનાએ કોઓર્ડિનેટ્સનો ઉપયોગ કરી અને કોઓર્ડિનેટ્સનો ઉપયોગ કર્યા બાદ એ જગ્યા ઉપર મિસાઇલ લોન્ચ કરી હતી. હાલમાં જે પ્રાથમિક જાણકારી છે તે પ્રમાણે ફક્ત ચોવીસ મિસાઇલ લાગી છે ભારતને પાકિસ્તાનમાં જઈ અને બદલો લેવા માટે. આ ચોવીસ મિસાઇલે કામ કરી દીધું છે ભારત તરફથી. જે વારંવાર પહેલાથી જ કહેવામાં આવતું હતું કે ભારત સામે હવે આંખ ઊંચી ના થવી જોઈએ, આ નવું ભારત છે, આ નવું ભારત નહીં મૂકે, પરંતુ કેટલાક લોકોને સમજમાં નહોતું આવતું. હવે કદાચ તેઓને હવે ઉપર જઈને સમજમાં આવી ગયું હશે કે જે કર્યું તે ભૂલ થઈ ગઈ ને એની આવનારી પેઢીને પણ સમજમાં આવી ગયું હશે કે જે અમારા આકાઓ અથવા અમારા વડીલો કરીને ગયા તે ખોટું કરીને ગયા, તેનો ભોગવવાનું અમારે આવ્યું છે. સૌથી